સુરત શહેરના ઉધના વિસ્તારમાં વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં થયેલા હત્યાના પ્રયાસ અને રાયોટિંગના ગંભીર ગુનામાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ફરાર આરોપી આખરે પોલીસના હાથે ઝડપાયો છે. આરોપી સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયક છેલ્લા પાંચેક મહિનાથી ભેસ્તાન વિસ્તારમાં લુમ્સના કારખાનામાં મજૂરીનું કામ કરી રહ્યો હતો. સુરત શહેર પોલીસને મળેલી બાતમીના આધારે સર્વેલન્સ ટીમે સૂત્રોને કાર્યરત રાખી અને આરોપીને ઝડપી પાડ્યો છે.
સુરત શહેર પોલીસે ઉધના પોલીસ સ્ટેશનના હત્યાના પ્રયાસ અને રાયોટિંગના ગંભીર ગુનામાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયકને ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી ફરાર આરોપી હાલ સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા પ્રમુખ પાર્ક ખાતે એક લુમ્સના કારખાનામાં છેલ્લા પાંચેક મહિનાથી નોકરી કરી રહ્યો છે. આ માહિતીના આધારે સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયકને દબોચી લીધો હતો. આરોપીનું નામ સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયક, ઉંમર વર્ષ ઓગણપચાસ છે. તે લુમ્સના કારખાનામાં મજૂરી કામ કરે છે. હાલ તે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નવાનગર ગણેશ પ્રભાકર જાદવના મકાન નંબર ત્રાણુંમાં રહેતો હતો. તેનું મૂળ વતન ઓરિસ્સા રાજ્યના કેન્દ્રપારા જિલ્લાના મહાકાલપરા પોલીસ સ્ટેશન હેઠળનું કરંજા ગામ છે. પકડાયેલા આરોપી સુમન નાયકનું મૂળ વતન ઓડિશાનું કરંજા ગામ છે અને તેને ગુનાનો બોજ પાંખા નીચે દબાવવાનો પ્રયાસ કરતા આખરે લુમ્સમાં મજૂરી કરવી પડી. તિરસ્કારજનક રીતે અઠ્ઠાવીસ વર્ષ બાદ પણ તે કાયદાની નજરે ચડી ગયો. સુરત શહેર પોલીસે હવે તેને કાયદેસરની કાર્યવાહી માટે ઉધના પોલીસના હવાલે કર્યો છે અને કેસની વધુ તપાસ શરૂ કરાઈ છે.